Hello guys, welcome back to new. ફરી એકવાર આપણા નવા અને ધમાકેદાર વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે અમે નવો યુનિક અને એકદમ એક્સપેન્સિવ કન્ટેન્ટ લઈને આવી ગયા છીએ. મિત્રો, અમારી પાસે આ challenge ની અંદર કન્ટેસ્ટન્ટ રહે ત્રણ કન્ટેસ્ટન્ટ, જે તમને પાછળ દેખાય છે, બરાબર? ત્રણ કન્ટેસ્ટન્ટ પાસે એક ટૂલ રહેવાનું છે, આ સ્ક્રૂ ડ્રાઈવર. હવે એની પાસે માત્ર ને માત્ર રહે પાંચ મિનિટનો ટાઈમ. પાંચ મિનિટની અંદર જે જાજો ખાડો અહીંયા જમીનની જમીન અંદર જાડો જાજો ખાડો પાંચ મિનિટની અંદર ખોદશે ને, બરોબર, એ જીતશે આ challenge ને. અને બાકી છેલ્લો લાસ્ટમાં આવશે ને એને વીસ ઉઠક બેઠક કરવાની રહે. વીસ પચાસ પચાસ રાખી દે ઉઠક બેઠક, બરોબર? પચાસ ઉઠક બેઠક કરવાની રહેશે. અને એક જ ટૂલ છે આપણી પાસે, તો ફરી વારા ફરતી વારા બધાનો વારો લે, બરાબર? તો જે જાજો ઊંડો ખાડો ખોદશે ને એ આ challenge ની અંદર વિનર રહે, બરાબર? અને આપણી પાસે ખાડો માપવા માટેની ટેપ છે, બરાબર? ટેપ લાવ, કેટલા ઊંડો ખાડો ખોદી એ માપવા માટે આપણી પાસે આ ટેપ છે, બરાબર? તો આથી માપી લે, બરાબર? તો હાલો ફટાફટ વિડીયોની શરૂઆત કરી. વિડીયો શરૂઆતથી લઈ એન્ડ સુધી પૂરો જોજો અને વિડીયોમાં આગળ બહુ મજા આવવાની છે. વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે સ્ટોપ વોચ લઈ લીધી છે અને પહેલા કન્ટેસ્ટન્ટનો વારો લઈ આ ભાઈનો, બરાબર, છોટુનો. એને આપણે ટૂલ થોભાવી દીધું છે. આ ત્રણ જગ્યામાં તારે જ્યાં ખાડો ખોદવો હોય ને ત્યાં તું બેસી જા. સ્ટાર્ટ કહું ને ત્યારે ખાડો ખોદવા ચાલુ કરજે. Three two one start. તો મિત્રો, હવે સેકન્ડ થઈ ગઈ છે ચાલુ અને એની પાસે ટાઈમ છે માત્ર ને માત્ર પાંચ મિનિટનો, બરાબર? તો હવે જોઈશી એ કેટલો ઊંડો ખાડો ખોદી શકે છે. મિત્રો, અહીંયા જમીન હે ને એકદમ પોચી છે, એટલે ખાડો એને સ્ક્રૂ ડ્રાઈવરથી ફટાફટી ખોદાય છે. અને આપણે ટૂલ એકદમ એને હેવી રાખ્યું છે, ટૂલ આપણે એકદમ હેવી રાખ્યું છે, જેથી કરીને એ ગાય ગાય ખાડો ખોદી શકે, બરાબર? માત્ર મિત્રો હે ને ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે, બરાબર?
જમીન બહુ હાર્ડ આવી ગઈ છે, એટલે ખાડો ભરવામાં તકલીફ પડે છે. હજી તો એક મિનિટમાં.
મિત્રો, અડધો ટાઈમ એનો પૂરો થવા આવ્યો છે, બરાબર? હમણાં અઢી મિનિટ કમ્પ્લીટ થઈ જશે અને એની માટે એની પાસે આપણે ટાઈમ આપ્યો તો પાંચ મિનિટ, બરાબર? અને જોવો એને કેટલો ખાડો ખોદ્યો. જો મિત્રો, આમ તો હે ને ડીપ સુધી ઊંડે સુધી ખાડો ખોદી નાખ્યો છે. હવે નેક્સ્ટ કન્ટેસ્ટન્ટ કેટલો ખોદે ને એ આપણે જોવું. પેલા આની પાંચ મિનિટ સમાપ્ત થવા દઈએ, બરાબર? તો મિત્રો, સાડા ચાર સેકન્ડ સમાપ્ત થઈ ગઈ છે અને હમણાં જ પાંચ મિનિટ, સાડા ચાર મિનિટ મિત્રો, સેકન્ડ નહીં, સાડા ચાર મિનિટ સમાપ્ત થઈ ગઈ છે અને હમણાં પાંચ મિનિટ થઈ જાય, બરાબર? અને ખાડો એને મિત્રો ઘણો ખોદી નાખ્યો છે.
એ તો આપણે માપી લઈએ ટેપ પટ્ટીથી.
જો હમણાં આપણે ટેપથી માપી લઈએ, હવે જોઈ લઈએ મિત્રો.
એની પાસે મેં હવે
સ્ટોપ કહો એટલે ઉભો રહી જાય છે મિત્રો. જો ટાઈમ, હવે ટાઈમ ઉપર ફોકસ કરો, એના ઉપર નહીં.
હાલો સ્ટોપ.
સ્ટોપ. મિત્રો, પાંચ મિનિટ એની પ્રોપર સમાપ્ત થઈ ગઈ છે અને ખાડો જોવો કેટલો ખોદ્યો છે એને.
કેટલો ખોઈ દે એ આપણે બતાડી દઈએ. ક્યાં ટેપ ટેપ ક્યાં
જો હવે મિત્રો માપવાનો વારો કે ખાડો કેટલો ખોદ્યો.
એને કેટલો ખોઈ દેવાય ને માપી દે.
તો મિત્રો બધાને પોતપોતાના ખાડા પાસે ઊભું રહેવાનું અને માપવાનું આપણે લાસ્ટમાં રાખીએ કે એને કેટલો ખોદ્યો, બરોબર? અને પછી આપણે વીસ ઓલા પચાસ ઉઠા બેઠકનો આપણે જે રાખી હતી સજા એ રાખીશું. હવે ફટાફટથી નેક્સ્ટ કન્ટેસ્ટન્ટનો વારો લે, બરાબર? હાલો કન્ટિન્યુ. તો મિત્રો નેક્સ્ટ કન્ટેસ્ટન્ટના હાથમાં આપણે ટૂલ થોભાવી દીધું છે અને હવે આપણે સ્ટોપ વોચ પાછી રીસેટ કરી લીધી છે, બરાબર? તો હવે થ્રી ટુ વન ઉપર સ્ટાર્ટ થઈ જાય છે, બરાબર? હાલો થ્રી ટુ વન સ્ટાર્ટ. તો મિત્રો હવે આ કન્ટેસ્ટન્ટ પાસે પણ પાંચ મિનિટનો ટાઈમ છે અને મિત્રો એ ખોદવા જ માંડ્યો છે. હવે જોઈ કેટલો ડીપ સુધી ખાડો ખોદે, બરાબર? જો ટાઈમ ટાઈમ હજી મિત્રો સ્ટોપ વોચ ચાલુ જ થઈ છે. અને મિત્રો આપણે એને આ ચેલેન્જની સ્ક્રિપ્ટમાં થોડોક ફેરફાર કર્યો છે. આ ચેલેન્જની સ્ક્રિપ્ટમાં થોડોક ફેરફાર કર્યો છે. હારે એને પચાસ ઓલા ઉઠક બેઠક અને જે જીતે ને એને પાંચસો રૂપિયા વિનિંગ કેશ પ્રાઇઝ, બરાબર? અહીંયા ને અહીંયા તમારી નજરની સામે. હવે જોઈ છે આ લોકો પાંચસો રૂપિયા માટે કેટલીક મહેનત કરે છે.
પાણો ઘરનો આવી ગયો અહીંયા. પાંચસો રૂપિયા હે ને જીતવા છે આજ. મૂકું ને આજ તો.
અને આમાં પાણો આવી ગયો ને
પાણો આવી ગયો, પાણો બાણો તોડી નાખો.
ખોદ ખોદવા જ માંડ્યો છે મિત્રો ફટાફટ. આમ જો એની સ્પીડ જોવો ખોદવાની, કેટલી સ્પીડથી ખોદે છે એ. અને ટાઈમ ટાઈમ સ્ટોપ જ ગયા બધા. ટાઈમ મિત્રો જુઓ એટલો થયો છે, દોઢ મિનિટ જેવો.
દોઢ મિનિટ.
મિત્રો અઢી મિનિટ જેવો ટાઈમ સમાપ્ત થવા આવ્યો છે અને હજી એની પાસે અઢી મિનિટ છે. અને મિત્રો આ પેલા કન્ટેસ્ટન્ટે જે ખાડો ખોદ્યો હતો ને એના અડધે પણ નથી પહોંચ્યો, એના અડધે પણ નથી પહોંચ્યો.
પાણો આવી
હવે જોઈ છે કે કેટલો ખાડો ખોદી શકે છે, બરાબર? આપણી પાસે સ્ટૂલ હેવી છે મિત્રો, ખાડો ખોદવા માટે સ્ટૂલ પણ હેવી છે. આપણે સ્ક્રૂ ડ્રાઈવર રાખ્યું છે
હાવ ન થાય.
મિત્રો. એમાં નીચે પથ્થર આવી ગયો છે, એમ કે છે હાવ ખાડો ખોદાતો નથી. જુઓ પથ્થર આવી ગયો છે. હાલ ત્રણ ત્રણ મિનિટ સમાપ્ત થવા આવી છે. જો આ રહ્યો મિત્રો, આ કડ્ડી છે ને, આ કડ્ડી જો આ આ પથ્થર છે મિત્રો. જો આ
હવે મને ખાડો ખોદવા દે.
પાંચસો રૂપિયા જીતવા.
પાંચસો જીતવા છે.
ચાર મિનિટ થઈ છે અને આનું ખાડો ખોદવાનું ચાલુ જ છે હજી મિત્રો, બરાબર? તો હજી કન્ટિન્યુ ખાડો ખોદી જ રહ્યો છે, બરોબર?
હે હે ધારો ઓલો આમ આમ રખડવા વહી ગયો, ખાડો થોડોક બૂટ દે એટલે આપણે જીતી જઈએ. થોડોક બૂટ હું ધોઈ નાખતો.
મિત્રો મિત્રો ઓલો ઓલો એ હાવ હાવ બુરાઈ ગયો મિત્રો.
હાવ નથી બુરાણો.
મિત્રો આને એને ખતરનાક વાળી પાંચસો રૂપિયા જીતવા માટે ખતરનાક વાળી ચીટિંગ કરી છે, બરોબર?
ચાલો
આનો ટાઈમ મિત્રો અડધો અડધી સેકન્ડ જ, અડધી મિનિટ જ થઈ છે બાકી છે, બરાબર? અને મિત્રો જો આને ચીટિંગ કેવી કરી છે, અડધો ખાડો બૂર નાખ્યો છે મિત્રો, અડધો ખાડો.
આપણે જીતું બાબા ટીચર ટીચર કરી લે.
હવે ઓલો આવશે ને તો ત્યારે એ છે ને હક્કો બક્કો રહી જવાનો છે, બરાબર? તો હવે એનો આવવાનો વિડીયો લઈ અને ડાયરેક્ટ આને આનો ખાડો ખોદવાનો ટાઈમ હમણાં સમાપ્ત થઈ જાય, જોજો. હવે મિત્રો ટાઈમ ઉપર ફોકસ કરો, કેટલો ટાઈમ રહ્યો છે. Stop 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 stop. મિત્રો પાંચ મિનિટની અંદર આ કન્ટેસ્ટન્ટને જોવો કેટલો ખાડો ખોદ્યો છે, કેટલો છે મિત્રો. આમાં નીચે એને પથ્થર આવી ગયો છે. જો હું તમને સ્ક્રૂ ડ્રાઈવર મારું તો અવાજ આવશે. જો જો આ પથ્થર છે સામે, બરાબર?
પથ્થર આવી ગયો.
તો પાંચ મિનિટની અંદર એને કેટલો ખાડો ખોદ્યો છે હવે લાસ્ટમાં ખબર પડશે, બરાબર? તો હાલો નેક્સ્ટ કન્ટેસ્ટન્ટનો વારો લઈ, જેને ચીટિંગ કરી છે પેલા કન્ટેસ્ટન્ટ ઉપર. મિત્રો નેક્સ્ટ કન્ટેસ્ટન્ટ મેદાનમાં ઉતરી ગયો છે અને સ્ટોપ સ્ટાર્ટ કોને ચાલુ કરી દેજે. થ્રી ટુ વન સ્ટાર્ટ, ચાલો. તો મિત્રો એને પણ ખાડો ખોદવાનું ફટાફટથી ચાલુ કરી દીધું છે. જો મિત્રો એ તો મોટો ખાડો ખોદવાની ફિરાતમાં છે. કેટલે ઊંડે ઉધી જાય શું લાગે?
આઠ આઠ નવ ઇંચ ચાલ દે બધું.
આઠ નવ ઇંચ.
હા,
ઓ જબરું થાય. તો પેલા કન્ટેસ્ટન્ટ કરતા પણ ઊંડો ખાડો થઈ જાય મારા અંદાજે, કદાચ એક ફૂટ સુધી જવા દે.
એક ફૂટે વહી જાય, ફૂટે વહી જાય, નક્કી ન કહેવાય.
હે તો કહો મિત્રો અડધી મિનિટ સમાપ્ત થવા આવી છે.
પાણો આવી જાય, પાણો આવી જાય પાંચ પાંચ ઇંચ વધે.
હા મિત્રો પાણો આવી ફરતો એરિયો જોવો તમે, જો આ કડો છે, આ કારો પાણો છે અને અહીંયા નીચે પણ જો અહીંયા ખાડો ખોદે છે અને એની બાજુમાં જો બે વેતનો અંતર છે અને અહીંયા પાણો છે, બરાબર? તો નીચે પાણો ક્યારે આવે ને એનું કઈ નક્કી ના રહે. જો મિત્રો ટાઈમ ખાડો ખોદવાનું કન્ટિન્યુઅસલી ચાલુ છે.
પાંચ મિનિટ જેટલો ખોલી નાખ્યો એને. બે મિનિટ
બે મિનિટ થઈ નથી સમાપ્ત મિત્રો હજી, અને એને પાંચ ઇંચ જેવો ખાડો વયો ગયો છે, પાંચ ઇંચ જેવો તો વયો જ ગયો છે મારા અંદાજે.
પાંચ મિનિટ તો ખાલી
અને મિત્રો હે ને મિત્રો અહીંયા હે ને થોડો થોડો વરસાદ અત્યારે ચાલુ છે ને ગુજરાતની અંદર, તો જમીન હે ને સહેજ મુલાયમ થઈ ગઈ વરસાદના કારણે, તો ખાડો ખોદવામાં સહેજ આસાની રહી, બરાબર? તો એક મિનિટ એની સમાપ્ત થઈ ગઈ છે અને કન્ટિન્યુ કન્ટિન્યુઅસલી મહેનત કરવાનું ચાલુ જ છે. મિત્રો એને ચીટિંગ કરીને હજી ઓલાને ખબર નથી, ખબર પડી છે ને ત્યારે શું થાય ને જોઈ છે છેલ્લે.
કેટલો કાઢ નાખ્યો એક મિનિટમાં?
આઠ ઇંચ તો ખાલી.
તો મિત્રો ત્રણ મિનિટ થઈ ગઈ છે અને મિત્રો એને ખાડો જો લિટરલી કેટલો ખોદ્યો મિત્રો, જોવો
ઓ બહુ ઊંડો જવા દે.
પહેલા અને બીજા કન્ટેસ્ટન્ટ કરતા પણ વધારે ડીપમાં ખાડો જવા દીધો છે મિત્રો એક સ્ક્રૂ ડ્રાઈવરની મદદથી. અને મિત્રો આ જમીન છે સહેજ ઓલી પાણાવાળી, છતાં પણ હમણાં મિત્રો એની ચાર મિનિટ સમાપ્ત થાય, કારણ કે સાડા ત્રણ મિનિટ સમાપ્ત થઈ ગઈ છે. હમણાં એની ચાર મિનિટ સમાપ્ત થાય અને પાંચ મિનિટ પાંચ મિનિટ હજી પોકશે ને તો હજી પાસે એની પાસે કમસે કમ દોઢ મિનિટનો ટાઈમ છે. પાંચ મિનિટ પોકશે ને તો ઘણો ખાડો ઊંડો હોઈ જાય. મારા અંદાજે તો આ જ જીતશે, પછી જોઈ છીએ હવે કોણ જીતે, બરાબર? જ્યારે માપવાનું આવે ને ત્યારે ખબર પડે કે કોણ જીતે.
તો મિત્રો એની પાંચ મિનિટમાં જોવો કેટલો ટાઈમ બાકી છે. હું સ્ટોપ કરું, સ્ટોપ ભાઈ. પાંચ મિનિટ મિત્રો એની સમાપ્ત થઈ ગઈ છે અને મિત્રો જોવો ને કેટલો ખાડો ઊંધો જવા દીધો, બરાબર? મિત્રો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ આજ જીતવાનો છે, બરાબર? હાલો છતાં પણ આપણે માપી લઈએ, બરાબર? ચીટિંગ થઈ નહીં હવે પકડાઈ જાય. મિત્રો હવે માપણીનો ટાઈમ, બરાબર? તો હાલો પેલા કન્ટેસ્ટન્ટનો વારો, એનો ખાડો. હાલો હાલો માપ.
આ મિત્રો આ ચીટિંગ કરી, આ નો
એટલે હું સીટિંગ કરી? કાંઈ સીટિંગ નથી.
ચીટિંગ શું છે?
કાંઈ સીટ
આ ચીટિંગ કરી ભાઈ તમે આ જારો થોડી કાઢું મારી જારો.
ચીટિંગ નથી મિત્રો, ખરેખર એને ખાડો પૂરી દીધો હતો, બરાબર? તમે વિડીયોમાં જોયું જ છે મિત્રો, એ
કોઈ નહીં
બસ હવે
ધૂળ કાઢે છે. આ એટલો જ છે ભાઈ, જાજો નથી.
કોઈ નહીં
ચીટિંગ કરી હાલ કેટલો છે જોજે તો, અંદર જવા દે ટેપ.
કોઈ નહીં કીધું.
મિત્રો સાત ઇંચ.
સાત ઇંચ.
મિત્રો પેલા કન્ટેસ્ટન્ટનો પેલા કન્ટેસ્ટન્ટનો ખાડો છે સાત ઇંચ, બરાબર?
પેલા કન્ટેનર સાત ઇંચ.
હવે નેક્સ્ટ નો વારો, મિલન નો વારો.
બીજા
હાલો ફટાફટ એનો. મિત્રો એ તો નહીં જીતે, એ તો ફાઇનલ જ છે. કેટલો છે
એને છ ઇંચ.
એને? છ ઇંચ. પેલાને સાત ઇંચ, બીજાને છ ઇંચ. હવે ત્રીજાનો વારો. હાલો મિત્રો એક ફૂટ કમ્પ્લીટ થઈ જાય મારા અંદાજે,
દસ ઇંચ.
દસ ઇંચ. ત્રીજો કન્ટેસ્ટન્ટ વિનર છે અને હવે છે સજાનો વારો, બરાબર? અને પછી સજા ભૂગતી લીધા પછી આપણે એને ઇનામ દઈએ, બરાબર? ચાલો ફટાફટથી સજા ભોગવી લઈએ. સજાનો વારો પેલા એ આને ખોઈ દો, પેલા કન્ટેસ્ટન્ટને છ ઇંચ, આને ખોઈ દો કેટલો હતો? ચાર ઇંચ, પાંચ ઇંચ, અને આને ખોઈ દો દસ, દસ ઇંચ, બરાબર?
પાંચ.
તો અંદાજથી ઓછો ખાડો આને ખોઈ દો છે, એટલે સજા આને વીસ વીસ મિત્રો એ કે છે વાલી વખતે સજા મારો જ વારો આવે છે.
મારો જ વારો આવે ખબર છે મારો. વાલી ફેર મારો.
હાલો વીસ ઉઠક બેઠક માવન ચાલુ કરી દો. હાલો કરી દે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, ચૌદ, પંદર, સોળ, અઢાર,
ઓગણીસ.
ઓગણીસ, વીસ. મારે તો એક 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 માર દે. એકવીસ. હાલો મિત્રો એને એને સજા ભુગતી લીધી છે. હવે ઇનામનો વારો, બરાબર? જેને દસ ઇંચ ખાડો ખોદ્યો ને હવે એને પાંચસો રૂપિયા કેશ પ્રાઇઝ આપણે જે કીધું હતું ને એ રીતે આપી દે, બરાબર? મિત્રો આરી પાંચસો રૂપિયા કેશ પ્રાઇઝ. હાલો ફોટો ખેંચો. તો હાલો બરાબર મિત્રો આજનો કન્ટેન્ટ અહીંયા સુધી જ, બરાબર? મળી નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિકમાં, બરાબર? ત્યાં સુધી બધાને બાય.